Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સાણંદશ્રી એમ એમ શારદા વિદ્યામંદિર ખાતે રક્ષાબંધનનો કાર્યક્રમ યોજાયો. શ્રી ઠક્કર બાપા સાર્વજનિક છાત્રાલય સંચાલિત શ્રી એમ એમ શારદા વિદ્યામંદિર ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવી. વિદ્યાર્થીનીઓ દ્વારા વિદ્યાર્થીઓને રાખડી બાંધી, મીઠાઈ ખવડાવીને રક્ષાબંધન તહેવારની ઉજવણી કરાઈ. પ્રાથમિક વિભાગના આચાર્ય મનુભાઈ પરમારના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમ યોજાયેલ. શાળાના મેદાનમાં રક્ષાબંધન અંતર્ગત કાર્યક્રમ કરવામાં આવેલ. રક્ષાબંધન ભાઈ બહેનના પ્રેમનો યાદગાર તહેવાર છે. આ દિવસે બહેન પોતાના ભાઈ માટે સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરે છે. આજના તણાવગ્રસ્ત સમયમાં જીવવાવાળા દરેક માનવોને શુભ ભાવના અને દુવાથી નવી પ્રેરણા અને પ્રકાશ મળે છે. આચાર્ય તથા ગૌરવભાઈ સહિતના શાળાના શિક્ષકો દ્વારા તમામ વિદ્યાર્થીઓ સાથે રક્ષાબંધનનો કાર્યક્રમ કર્યો હતો. શાળાના આચાર્ય તથા શિક્ષકગણ દ્વારા રક્ષાબંધન તહેવારની તમામને શુભેચ્છાઓ પાઠવી. બ્યુરો રિપોર્ટ, ગુલાબ બૌદ્ધ.